ભક્તજનો, તમે આ મા યમુનાજીના મંદિરના દર્શન કરો. અમે થઈ ગયું છે, અડધું હવે બાકી છે. વાતાવરણ સરસ છે.
ચડવું અઘરું, એટલું બધું અઘરું નથી કે આપણે ન ચડી શકીએ. માતાજી છે ને એની કૃપાથી આપણામાં એવી હિંમત વધારે ને એટલે આપણે અહીંયા ચડી જઈએ. એટલે ચોક્કસ તમે બધા હિંમત કરીને આવજો.
યમનોત્રી ધામમાં હાર્દિક સ્વાગત છે. અને આ છે ફૂલચટ્ટી. આથી અહીંયાથી આગળ ફૂલચટ્ટી આવે. હા હા, આ ફૂલચટ્ટી છે. હા, જે ફૂલચટ્ટી છે ને એની આ સરહદ ચાલુ થઈ ગઈ. એકદમ સામે બરફના પહાડ જે દેખાય છે ને એ બરફના છે. આગળ આ જાય એ ફૂલચટ્ટી. અને આ બધા રિસોર્ટ ધીમે ધીમે લાઈનમાં ચાલતા હોય એટલે રસ્તો સાંકડો ને ખરાબ છે, પણ સ્પીડ ન હોય એટલે તમે સાવચેતીથી નીકળી શકો. જો બસમાં બેસીએ કે તડકો હોય ને તો નીચે હનુમાન ચટ્ટી નહોતી બહુ ઠંડી લાગતી, પણ અહીંયા આવ્યા ને તો તડકો છે પણ ઠંડી પણ લાગે છે. એટલે આપણે પૂરતા ઠંડ જે ગરમ કપડાં હોય ને એ પૂરતા લેવાના રહે. અને ખરેખર ખૂબ સરસ ભાગ્ય છે કે દર્શન કરવા આવ્યા ત્યારે અત્યારે તડકો છે, વરસાદ નથી અને ઠંડી પણ એકંદરે ઓછી છે. એટલે હવે હું તમને બધાને ગંગાજીના યમુનાજીના દર્શન કરાવીશ. યમનોત્રી ચડવા માટે જે આ પેદલ રસ્તો છે, અહીંયાથી આપણે ઘોડા ઉપર બેસવાનું હોય.
બધા જો ઘોડા ઉપર બેસી ગયા છીએ અને ચારે અમારા ઘોડા છે. આ ગ્રુપમાં ઘોડા કરવાના. જો ગ્રુપમાં ઘોડા કરીએ ને તો આપણા બધાના ઘોડા છે ને સાથે રહીએ. અલગ અલગ ઘોડા કર્યા હોય તો છૂટા પડી જાય, એટલે ખાસ ધ્યાન રાખવાનું. અને સીધું રજીસ્ટ્રેશન અહીંયા કર્યું છે. હવે અમે આજથી આગળની અમારી આ રીતે આગળ જવાનું. जा रहे हैं. और इसमें देखो, गुजराती के साथ में हिंदी भी बोलूंगी क्योंकि यहाँ इन लोगों के साथ हिंदी में बोलना पड़ता है ना, तो हिंदी ही बोला जा रहा है.
આવી રીતે બધું બાંધી અને પછી આપણે જવાનું હોય, કેમ કે
નાકમાં છે ને પવન લાગે છે. ઠંડી તો માપસરની છે પણ પવન બહુ છે એટલે યમુના મહારાણી જો વહી રહ્યા છે. એકદમ સરસ મજા આવી જાય એવું છે વાતાવરણ. અને જે સૂર્યના કિરણો પડે છે ને એને તો પહાડ ને સોનાનો પહાડ હોય ને એવો સરસ લાગે છે. આ રીતે ખાઈ જેવું છે.
हम्म चल बिजली आजा, वो वाला आएगा पहले।
द्वार है, यहाँ से यात्रा की शुरुआत होती है।
हम्म।
पूरे द्वार को ले लो। हाँ, नीचे से।
જો આ બધા હવે છે, હમણાં રેસ્ટ કર્યો છે એટલે અહીંયા ઊભા રહ્યા છીએ. હું ભાભી, ઘોડાનો અનુભવ? જો દૂસરે મોજ કર. ઘૂંટડો પીવું ગળો.
અહીંયા ચા પાણી માટે.
રેસ્ટ કર્યો છે. જો ઘોડા ઘોડા પાછા બાંધે જો અહીંયા. આ ઘોડાને પાણી પીવાની જગ્યા છે. આ એક જગ્યાએ ઊભા રહ્યા છીએ. લગભગ અડધું પૂરું થઈ ગયું છે ને અડધું હવે બાકી છે. વાતાવરણ સરસ છે, વરસાદ કે નથી, એટલું વાતાવરણ સારું છે. ગરમ વાતાવરણ, ઠંડુ વાતાવરણ છે એટલે ગરમ ગરમ ચા. બિજલી કો પડા રહા હે. આ રીતે રાઉન્ડ મારી મારીને ચડવાનું હોય. આ રીતે જો વિસામો ખાવા માટેના આવા ડોમ બનાવેલા હોય. વરસાદ આવે તો અહીંયા આપણે વિસામો લઈ શકીએ, વરસાદથી રક્ષણ થઈ શકે. આ જે પતરાના ટીન સેટ બનાવેલા છે. જો બધા હાલીને આવ્યા છે. રમ ઘોડી પે જા રહા. પાલખી આવે છે. નીચે દેખાય છે ને, ત્યાંથી અમે આવ્યા, અત્યારે એટલે પહોંચ્યા છીએ. જે છે આ રીતનું પીઠું હોય એને સાવ બેસાડી લઈ જતા હોય. ખૂબ મોટો બધો ટર્ન આવે છે. જેમ બસનો ટર્ન આવે એમ આમાંય ટર્ન આવતા હોય. આ રીતે ટર્નમાં બધો ઘોડો ચડાવતો હોય. આ યમુના મૈયાનું મંદિર છે, જ્યાં એકદમ ધારની અંદર માતાજીનું મંદિર છે. અને નીચે યમુનાજી ખડખડ વહી રહ્યા છે. ભક્તજનો, તમે આ મા યમુનાજીના મંદિરના દર્શન કરો. અમે યમનોત્રી ધામ અત્યારે પહોંચી ગયા છીએ.
અને આ ઉપર જે ગ્લેશિયર છે ને પહાડ, એ પહાડમાંથી જે પાણી આવે જોઈ તમને આમ દેખાશે. આ એકદમ યમુનાજીનો ધોધ આવે છે. ઘોડાનો પડાવ આવી ગયો અને અહીંયા ઘોડાના પડાવ અહીંથી પહાડ છે. અને આ જે પહાડ છે ને એમાંથી હું તમને બતાવું, આ માતાજીનું મંદિર છે અને અહીંયા માતાજીનો સ્વરૂપ છે. આ જે પાણી છે ને એ ફૂલ ઠંડુ પાણી અને આ ગરમ પાણીના કુંડનું પાણી. જો આ ગરમ પાણીનો જે કુંડ છે ને, ગરમ પાણીનો જે કુંડ છે એમાંથી વરાળ નીકળે છે, એટલું આ કુંડમાંથી પાણી આવે ને અહીંયા આપણે સ્નાન કરવાનું હોય, ચોખા રંધાલ રંધાઈ જાય એવું.
હસીન કૃપાના દર્શન કર્યા અને ખરેખર માતાજીના દર્શન ચડવું અઘરું, એટલું બધું અઘરું નથી કે આપણે ન ચડી શકીએ. માતાજી છે ને એની કૃપાથી આપણામાં એવી હિંમત વધારે ને એટલે આપણે અહીંયા ચડી જઈએ. એટલે ચોક્કસ તમે બધા હિંમત કરીને આવજો. બહુ જ સરસ આ પહાડોની વચ્ચે માં જ્યાંથી પ્રગટ થાય છે ત્યાં જ્યારે દર્શન કરવા આવશો ને એની અનુભૂતિ જ તમને અલગ થશે. અમારા કોઈના ચહેરા ઉપર તમને થાક નહીં દેખાય. ઠંડી ને એવું વાતાવરણ હોય, જ્યારે ચોમાસું હોય ત્યારે થોડુંક હોય, પણ આજે માતાજીની ખૂબ કૃપા છે કે વાતાવરણે પણ એટલો સરસ સાથ આપ્યો છે. ભગવાન સૂર્યનારાયણ પણ અમને આશીર્વાદ આપી રહ્યા છે. એટલે હું તમને માના દર્શન કરાવું, મારી પાસે તો શબ્દ જ નથી, હું બોલું એ સમજાતું નથી, એટલા સરસ માના અમને દર્શન થયા. અને અંદર ફોટોગ્રાફી એલાઉડ નથી, એટલે હું માની શ્યામ સુંદર મૂર્તિના તમને દર્શન નથી કરાવી શકતી, પણ મંદિરના તમને દર્શન કરાવું છું.
આમાં યમુના મહારાણીનું મંદિર છે. જય મા જમના. આ માતાજીનું લાકડાનું છે મંદિર અને અંદર માતાજીની શ્યામ સુંદર મૂર્તિ છે. આ માતાજીનું આ માતાજી જ્યાં યમુનાજી જ્યાંથી પ્રગટ થાય છે ને એ જ આ મંદિર છે. અહીંથી માં પ્રગટ થાય છે. જ્યાં ઉપર જે દેખાય એ બરફના પહાડ. અહીં બધા જઈને સ્નાન કરે છે, બધા બેઠા છે. આટલી પબ્લિક અત્યારે આવી છે.
કેવા થયા માતાજીના દર્શન?
આવજો, અહીંયા કાંઈ તકલીફ નથી, આવજો. એમનો એમનો
માં છે ને કેવી રીતે? હા,
એવડી ઉંમર હશે તો કાંઈ તકલીફ પડતી જ નથી અહીંયા. અમને એમ કે બહુ તકલીફ, કાંઈ
પણ કાંઈ માં તકલીફ નથી કોઈને પડવા દેતી. હું તમને કેવા
સરસ છે, બહુ બહુ અનુ- મસ્ત અનુભવ થયો છે. દર્શન કરવા આવવું જ જોઈએ અહીંયા. અને એકદમ હેલું છે, અઘરું બઘરું કાંઈ નથી.
માં સરળ કરી દે છે. હા, અઘરું નથી, બધા આવજો. હા,
બધા આવજો, બધા ખરેખર આવવા જેવું છે.
માતાજીના ચરણે.
કેવું અઘરું છે?
અઘરું જરાય નથી.
નો લાગે ને? હા, જો થાક નો લાગે. એની વચ્ચે જ્યારે આપણે હાલી એટલું હાલીને આવીએ બરોબર, પછી અહીંયા આવીએ ને એટલે ગરમ પાણીના કુંડ છે, એટલે ગરમ પાણીના કુંડમાં સ્નાન કરીએ ને પછી તમને ખબર જ ન પડે કે તમને થાક લાગ્યો તો થાક બધો ઉતરી જાય. અને સ્નાન કરી લઈએ ને ત્યાર પછી અહીંયા જે મંદિર છે ને આ જગ્યાએ બ્રાહ્મણો હોય એ બધા આપણે પૂજન ને કરાવે, એ પૂજન ને એ બધું થઈ જાય. પછી અહીંયા ગરમ પાણીના કુંડમાં આપણે જે ચોખા લાવ્યા હોય ને એ લેવાના અને ત્યાર પછી માના દર્શન કરવાના. આ છે સરસ માતાજીને જો જો બધા હવે અમારો ટાઈમ થઈ ગયો કે આમ આય કરો બધા કંઈક આમ. બસ જો આવી રીતે ઉતરી રહ્યા છીએ, એકદમ તડકો છે અને અત્યારે જો ઠંડી પણ નથી અને ગરમી પણ નથી. તડકે આવીએ ને તો તડકો લાગે ને છાંયે આવીએ ને તો આછી આછી ઠંડી લાગે. बहुत बढ़िया वातावरण है अभी हमारे लिए। और ये देखो, ये सब देखો, इस પહાડ આ જે પર્વત પહાડો છે ને એની નીચેથી અમે નીકળીએ છીએ આટલા નજીકથી. જુઓ, આ મોટી મોટી ખાણો છે અને ત્યાંથી આ જે પહાડો છે ને સાવ નજીક આટલા મોટા મોટા આવા પહાડો છે એના નજીકથી નીકળવાનો અને બાજુમાં આટલા મોટા મોટા પહાડો.
बाजू बाजू। हाँ जी, हाँ हाँ।
આ ઘોડાથી ઉતરવાના રસ્તે અમે ઘોડા ઉપર બેઠા બેઠા ઉતરીએ છીએ. ઓર.